કેરીના શોખીનો માટે આનંદના સમાચાર. રોહિણી નક્ષત્ર બેસતા પારડીમાં ખાવાલાયક કેરી તૈયાર. પારડી કેરી માર્કેટમાં કેનિંગ વેપારીઓ સિન્ડિકેટ કરી ભાવ નક્કી કરી લેતા ખેડૂતોને જોઈતા ભાવ મળતા નથી હોવાનું જણાવતા ખેડૂત હર્ષદભાઈ દેસાઈ. પારડીમાં લોકો વલસાડી હાફૂસ કેરીની રાહ જોઈ રહ્યા હતા. 25 મે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે હવે લોકો સ્થાનિક હાફૂસ, કેસર અને રાજાપુરી નેચરલ કેરીનો સ્વાદ માણશે. ખેડૂતો અને વેપારીઓના મતે રોહિણી નક્ષત્રમાં કેરીનો પાક તૈયાર થઈ જતો હોય છે. હાલ હાફૂસની સાથે કેસર કેરીની પણ વધારે ડિમાન્ડ જોવા મળી રહી છે. પારડી તાલુકાના પલસાણાના ખેડૂત હર્ષદભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દર વર્ષ કરતાં આ વર્ષે કેરીનો પાક ઓછો થયો છે. રોહિણી નક્ષત્રમાં કેરીનો પાક તૈયાર થઈ જતો હોય છે. હાલ કેરીનો માલ એપીએમસીમાં મોકલી રહ્યા છે. 25મી મે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે નેચરલ કેરીનું આગમન થઈ રહ્યું છે. 20થી 25 દિવસ કેરીની સિઝન ચાલશે. જોકે છેલ્લા થોડા વર્ષોથી ખેડૂતોને ખરાબ વાતાવરણના કારણે પૂરતું વળતર મળી નથી રહ્યું. પારડી કેરી માર્કેટમાં કેનિંગ વેપારીઓ સિન્ડિકેટ કરી ભાવ નક્કી કરી લેતા ખેડૂતોને જોઈતા ભાવ ન મળતા ખર્ચો મોંઘો પડી રહ્યો છે. જે સક્ષમ ભાવ માટે ખેડૂતોએ સંગઠન કરી આ અવાજ ગાંધીનગર સુધી પહોંચવા જોઈએ હોવાનું જણાવ્યું હતું.
પારડી તાલુકાના નિષ્ણાંત પલસાણા ગામના ખેડૂત અને બેંકના ડિરેક્ટર એવા હર્ષદભાઈ દેસાઈ, કે જેઓ કેરી માટે એકદમ સંશોધન કરીને કેવી રીતે પાક આવે છે અને અત્યારે રોહિણી બેસી જવામાં આવી છે, તો આપણે વાત કરીએ કે અત્યારે કેરી ખાવાલાયક કેવી છે અને આ વર્ષનો પાક કેવો છે?
2 દિવસ પહેલાં રોહિણી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આપણે જે વર્ષોથી જાણીએ છીએ અને કહેતા આવ્યા છે કે રોહિણી નક્ષત્ર બેસે પછી કેરી ખરેખર ખાવા લાયક પાકતી હોય છે, એ સમય અત્યારે આવી ગયો છે. આપણા એરિયામાં જે છેવટના બહારની જે કેરીઓ હતી એ કેરીઓ અત્યારે સંપૂર્ણ પાકી થઈ ગઈ છે અને પાકવા લાયક છે, ખાવા લાયક છે. ચાલુ વર્ષે હાફૂસ અને કેસર બંને કેરીની ખૂબ જ ડિમાન્ડ છે, સારા ભાવો પણ છે, પણ હજી પણ ખેડૂતને સારા ભાવો મળે એવા પ્રયત્ન કરવાની જરૂર છે. ચાલુ સાલે 20% જેટલો જ પાક હોવાથી અત્યારે ખેડૂતમાં થોડો ઉત્સાહ જોવાઈ રહ્યો છે અને આવતા વીકમાં આનાથી પણ વધુ ભાવ વધશે એવું ખેડૂત ઈચ્છી રહ્યા છે.
અત્યારે
આ અગાઉ પણ મેં કીધું હતું કે વલસાડ જિલ્લામાં કે સમગ્ર ગુજરાતમાં ખેડૂતનું એવું કોઈ સંગઠન નથી કે એ સંગઠનનો અવાજ આપણે ગાંધીનગર સુધી પહોંચાડી શકીએ. એના કારણે અત્યારે જે આ કેનિંગવાળા છે, નાના વેપારીઓ છે, એપીએમસીના આ વેપારીઓ છે, એ બધા સિન્ડિકેટ કરીને રોજનો ફિક્સ ભાવ કરતા હોય છે અને જે મળવાપાત્ર ખરેખર જે ખેડૂતને ભાવ મળવો જોઈએ એ ભાવ આજે પણ મળતો નથી.
હા, અત્યારે હર્ષદભાઈ દેસાઈ જે ખેડૂત છે તેઓ ખૂબ જ સુંદર વાત કરી હતી આપણા જોડે, સંકલ્પ ન્યૂઝ જોડે, અને તેઓએ ખાસ કરીને જોયું કે વેપારીને એપીએમસીના વેપારી અને કેનનવાળા એ લોકો સિન્ડિકેટ બનાવીને ભાવ જુએ તેવો ખેડૂતને સંતોષકારક આપતા નથી, જેના કારણે ખેડૂતે સંગઠન આવનારા દિવસોમાં જરૂર છે અને એ અવાજ ગાંધીનગર સુધી જાય તો આનો પડઘો પડી શકે છે. પારડી પલસાણાથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.